નમસ્કાર, Testy kitchen Gujarati તમારું સ્વાગત છે. તો આજ આપણે બનાવીશું ઉપવાસમાં ખાવા માટે sabudana khichdi. તો farali sabudana khichdi બનાવવા માટેની સામગ્રી આપણે જોઈ લઈશું. તો આ સાબુદાણા છે જેને આપણે બે કલાક પાણીમાં પલાળીને રાખેલા છે. આ બાફેલા બટેકા છે જેને આપણે આવી રીતના કટ કરી લીધેલા છે. આ લીલા મરચાં છે, આ ટમેટા છે, આ ખાંડેલા શિંગદાણા છે, આ રાઈ છે, આ જીરું છે, આ હિંગ છે, આ હળદર છે, આ લાલ મરચું પાવડર છે, આ મીઠું છે, આ મીઠા લીમડાના પાંદ છે, આ ખાંડ છે અને આ અડધું લીંબુ છે. તો સૌ પ્રથમ આપણે ગેસને ચાલુ કરી લઈશું અને આવી રીતના એક તપેલું લઈ લઈશું, જેમાં જરૂર પ્રમાણે તેલ લઈ લઈશું. તો અહીંયા આપણે આટલું તેલ લઈ લીધું છે. તો આ તેલને આપણે ગરમ થવા દઈશું. તો આ તેલ ગરમ થાય તેટલી વાર આપણે સાબુદાણામાંથી પાણી કાઢી નાખશું. તો આવી રીતના પાણી કાઢી નાખવાનું છે અને સાબુદાણા એકદમ કોરા કરી નાખવાના છે. તો આપણે સાબુદાણામાંથી બધું જ પાણી કાઢી નાખ્યું છે. તો આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે, જેમાં સૌપ્રથમ થોડી રાઈ નાખીશું, પછી થોડું જીરું નાખીશું, પછી થોડી હિંગ નાખીશું, પછી લીલા મરચાં નાખી દઈશું, પછી ટમેટા નાખી દઈશું, પછી મીઠા લીમડાના પાંદ નાખી દઈશું, પછી થોડું હલાવી લઈશું. હવે ખાંડેલા શિંગદાણા છે તે નાખી દઈશું, પછી થોડી હળદર નાખી દઈશું, પછી થોડું હલાવી લઈશું.
પછી સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. પછી લાલ મરચું નાખીશું. પછી સારી રીતે હલાવી લેવાનું છે. પછી બાફેલા બટેકા છે તે નાખી દઈશું. પછી એકવાર હલાવી લઈશું. અને હવે થોડી ખાંડ નાખી દઈશું. અને હવે આમાં સાબુદાણા ઉમેરી દઈશું. સાબુદાણા નાખીને સારી રીતે હલાવી લેવાનું છે. હજી થોડું લાલ મરચું પાવડર ઉમેરીશું અને થોડી હળદર ઉમેરીશું. જો તમારે તીખી ખીચડી ના કરવી હોય તો લાલ મરચું પાવડર નહીં ઉમેરવાનું. તમે એકવાર આ ખીચડીને ટ્રાય જરૂર મારજો, ફરાળમાં ખાવા માટે બહુ જ મજા આવશે. હજી એકવાર સારી રીતે હલાવી લઈશું. અને હવે ઉપરથી લીંબુ નીચવી લઈશું અને લીંબુ નીચવીને એકવાર હલાવી લઈશું.
તો તૈયાર છે farali sabudana ni khichdi. તો તમને આ સાબુદાણાની ખીચડીનો વીડિયો કેવો લાગ્યો? જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવી અવનવી રેસીપી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયોને પૂરેપૂરો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.